હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં છો ને? આપણે આજે ઘરે છીએ. હજી સવારના વાગ્યા છે, હજી 8:30 વાગ્યા છે અને આપણે અહીંયા ઘરે છીએ. આજે કોઈ પ્લાન નથી. શું કરવા દાદા શકુન? એટલે શું અર્જુન શું લેવા તારે કે ટાઈશું કે ટાઈશું? કેમ છો મિત્રો? તો આજે અમે ટ્રેક્ટરમાં બેઠા બેઠા જઈ રહ્યા છીએ ટાઈસો કરવા. આજે તો મજા આવવાની છે. બાકી એમ ટ્રેક્ટરની હવા અને માટીની સુગંધ એકદમ રિફ્રેશિંગ ફીલ આવે હો. બાકી ઝટકા ખતરનાક આવે છે ટ્રેક્ટરમાં બેઠા બેઠા. તો ગાઈસ, ટ્રેક્ટર થઈ ગયું છે આપણે તરસ્યું, એને હવે પાવું પડશે કોક. એને લઈને આવી ગયા છે આપણે પેટ્રોલ પંપે અને એને ફૂલ કરી ગયો એટલે તરસ્યું ના થાય આખો દાડો. ટ્રેક્ટરની તરફ મટી જવા આવી છે એવું લાગે. શું પકડી રહ્યા છો?
ટુર્બો.
ટ્રેક્ટર પકડી રહ્યા છો?
Turbo turbo.
ગુજામ ગાડી પર બતાવજે.
એ તો ઘેર જઈને કાઢવાનું છે. પકડ પકડ. ચલો, તારું પકડી દે.
હા, એ પકડ્યું. ગુજામ ગાડી પર. ઉધર. શાબાશ.
લપસવા બસવાની બીક ના આવે.
તમારે કેવા કલર લેવાના છે? ચી લેવાની?
કલર પસંદ કરો.
એ સોડી છે એની પાસે લઈ જાઓ પણ તો બીજો કલર પડશે તો અલગ પડશે.
એ નહીં લેવા.
વાત કરો, બારે ઓગણામ છોડવાની છે. ચો કલર લેવો? વ્હાઈટ લેવો, બ્લેક?
પેલો બોર્ડર નો એવો બોર્ડર એવી લીધી ને, બોર્ડર આવી લીધી હોય ને મસ્ત લાગે છે.
એ વાત આવે. માલ તો ખૂબ બધો છે ને. કેટલા માલ છે આર્યો?
પેક દુકાન પેક હશે.
આ છે આપણું મિની ટ્રેક્ટર. તમે હારી લઈ ગયા હતા? પેલી હારી લઈ ગયા હતા?
આવીને બીજી કલર.
કલર તો સેમ છે નહીં? સેમ નહીં?
આ રે.
હારી લઈ ગયા હતા એમ ને? તો આવીને પાછી લઈ લો.
આ તો પડી છે.
તો બીજી લેવી છે એમ ને?
બોર્ડર લેવાની, બોર્ડર.
પસંદ કરો. આ ટાઈ છે એક પથ્થર છે. થોડો ઓફિસમાં એકદમ ભાવતાલ કરો. કિરણ, આમાંથી ગાધી લઈ લ્યો. હારી આવી બોર્ડર લેવી. આ બેસ્ટ છે. હા, આ રૂમ માટે બેસ્ટ, મસ્ત.
નહીં લાગતી? મસ્ત નહીં લાગતી?
આ કિચન માટેની
બોર્ડર હારી કે
આ બેસ્ટ છે. પણ હારી શામાં દોડવાની છે?
એ મસ્ત છે.
હા, તો કિચનમાં હોય ને તો બેસ્ટ લાગે, ના લાગે? ચિયો ચિયો હીરી લેવી છે? લઈ લે તો ઉપાડી લે,
આ તો ફોટો લેવો.
લઈ લે. અર્જુન આય છે.
આ રે કીધું છે, આ રે કીધું મેં તું.
આ મસ્ત છે. આમ બારે પેલું છે,
તારે બોર્ડર નું
મસ્ત લાગે એમ. મારું માનો તો હારી જ લઈ જાઓ, બેસ્ટ લાગશે એમ દિવાલ. એવું લાગે છે કે પેલા દેશી ઈંટનો મારેલ થયો છે. આટલા પૈસા લઈને હમણાં સોર આવશે, સોર આવશે ને ઉપાડીને લઈ જાય રહ્યા તો. હા, આટલા પૈસા લઈને તું જાય. તો ગાઈસ, આપણને મેલવામાં આવ્યા છે પાર્લરે, દુકાને. નિકલ જા, इस बार निकल जा. બહુ સંભાળ કે નીકળના પડતા. તો આપણે અર્જુન માટે લઈને આવી ગયા છે આ પડીકું. તો ગાઈસ, આ આવેલી છે દુકાન અમારા શિહોરીમાં, ચેહર કૃપા ટ્રાયલ્સ મટીરિયલ્સ. જેને પણ લેવી હોય તે લે. ઉતરતા ઉતરી ગયા પણ સડવું ક્યાં? આ શું કરે લ્યા? શું કરે છે તું? શું પીવે? હા, ભૂઈ. શું પીધો તો? શું પીધો તો? ભૂઈ ભુવા પીધો ભુવા. એ શું ખાય છે? શું ખાય છે? મમ કાધો. કેટલી બાકી છે હવે? ભરી દે ભાઈ. વાહ શાબાશ, ફૂલ ફોકસ કામ પે. મકોડા છે ને, ભારું નહીં. અરે થપો લઈ તો પહેલી પસંદ કરી તમને લઈ લો. અરે ये चोरी कर रहा है सर, चोरी करता है, दूसरे का माल चोरी करता है, शर्म नहीं आती? पड़ गया બે દોડો ખટોલા में, ઉડન ખટોલા में બે દો. શું કરે અર્જુન? એ શેમાં ભરે જાય, શેમાં ભરે એમ કરે? લે થોડું ખવરાય બધું આલી તું. આ ક્યાં સારું લાયા છે, આ ક્યાં સારું લાયા છે આટલા બધા? મોદો થાય પાસે, મોદો થાય પાછ છે. આમ કરતા ડાકુ પાડે. કેટલું ખાધું છે? હા હો, આ બાજુ અર્જુન, ટ્રેક્ટર આ બાજુ ચાલુ કરી. આવાજે આવાજે, ડાયરેક્ટ આવાજે. ઘેર પાડ પાડ ઘેર. હાંકતા આવડે છે? કેટલી બાજી છે? આવી રહી નહીં હજી કઈ બાજી છે? તો હડો તાર બે તો. ये खाना खा रहा है कि खाना पी रहा है? ગ્લાસ કરીને પીવે રહ્યો છે, ખાઈ રહ્યો છે? હા હા, ટ્રેક્ટર આવડે તને? ટ્રેક્ટર આવડે છે? નહીં આવડતો? આવડે છે એમ કે, આવડે છે એમ કે, આવડે છે. ઘેર પાડ તું, પગે કરીને ઘેર પાડે છે. બધા હાથે કરીને પાડે. આપણે બધાથી અલગ જ કરવાનું. શું કેવું? કોઈને જેવું કોઈ કશું કરવાનું જ નહીં, આપણે કોઈના જેવું ભણવાનું નહીં, આપણે બધાથી અલગ કરવાનું. હા, પગે કરીને ઘેર પાડ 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 પાડ, ઘેર પાડ પગે કરીને. ચા શું કરે રહે?
ચા પીऊंगा કે?
ચા પીઉંગા.
ચા પીऊंगा કે मैं?
તો ગાઈસ, હવે આપણે આવી ગયા સિમેન્ટ લેવા. પૂરા શું લેવાના? તો ગાઈસ, આપણે હવે આવી ગયા સિમેન્ટ લેવા. સિમેન્ટ ભરવાનો છે ટ્રેક્ટરમાં.
એ સિમ્બેટ સિમ્બેટ અંબુજા સિમ્બેટ છે સિમ્બેટ શું કહે સિમ્બેટ કહે સિમ્બેટ તનો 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 તનો. આ તો સિમેન્ટ સિમેન્ટ થઈ જાય. કિરણ, ટ્રેક્ટર ચલો ચલો હેડતું હોય છે, ચલો ચલો હેડતું હોય છે ટ્રેક્ટર. 25 તરત ચલો હેડતું આપણે જરા તરત 24 આટલું જ હેડે. પેલા તમે નાના નાના કેવું ખબર, હારું ડાલું ખોલેલું હોય કને કોઈ ચીડી બેહવાનો વધારે ચોક તાર તો કોઈ બેહવાય ના જતું હોય. ઉતરો, ચલો આવી ગયું ઘર, ઉતરો ઉતરો. અરે જપો ખોલી દે, ઓયથી અંદર લઈ જવાનું છે, ખોલી દે. હા તો કેટલું મજબૂત છે ભૂરા, કેવી રીતે નીકળે છે જોઈ દો કિરણ, આ કેટલું મજબૂત છે, કેવી રીતે નીકળે છે?
છોડી નાખો.
એવી રીતે ખુલે એમ. मुझे नहीं पता था ऐसा भी खुलता है। खोल दो। कभी काम किया है ऐसा खोलता है पता चलता है। વાહ બોડીગાર્ડ વાહ, BMW લાજો તું તો. આવા જો છે, આવા જો ઉતારી જતી. શાબાશ, બધી તમારે ઉતારવાની હતી. વાહ પૂરા વાહ, ચેવડી ટાઈસ લઈને આવ્યા હતા તું તો. तो गाइस हम सामान लेके घर पर आ चुके हैं और પૂરણ બે હવે જરા અમારા ઘરે ઘરે જઈને ચા પીશે, પછી જોવો આજે આપણો નાવતા આવતા ચા પટી ગયો હતો. તો ગાઈસ આપણો ફોન ચાર્જિંગ થઈ રહ્યો છે, હવે 10% લાસ્ટ બેટરી વધી છે ને હવે તરત આપણે ચાર્જિંગમાં ફોન ભીડાઈ ગયો અને પછી આપણે આગળ તમને બતાવું કેટલું ચાર્જિંગ થાય છે, જુઓ. હા, જય માતાજી મિત્રો, તો આપણો ફોન ચાર્જિંગ થઈ ગયો, તો આપણે ખાવા બા ખાઈ લીધું છે અને હવે આવી ગયા છે માતાજીના મંદિરે. આ પકી પ્રસાદ કરવા આવ્યો હતો, માતાજીની માનતા હતી એટલે પૂરી કરવા આવ્યો હતો, એટલે આપણે પણ એમના હારે આવી ગયા હતા. પ્રસાદ હવે કરેલા છે, પેલા દર્શન કરી લીધા. અમારા જોગણી માતાનું મંદિર છે, આજે દરવાજો બંધ છે, આરતી થઈ ગઈ છે એટલે આરતી હવે આરતી પહેલા આવ્યો હોત તો આપણે દરવાજો ખુલ્લો હોત, પણ તરત દરવાજો બંધ છે એટલે આપણે બહારથી દર્શન કરવા પડશે. જોગણી માતાનું મંદિર છે. જય મારી મા જોગણી મા. તો માતાજીની પ્રસાદ આવી ગઈ છે, આપણે પ્રસાદ કરેલા. પ્રસાદ તમે પ્રસાદની રીચે રીચે લે તો અને ખાઈને આવ્યા છો ઘરે અમે તો બરોબર. આ પક્કી છે, પક્કીની મોનતા હતી, મોનતા પક્કીની પૂરી કરે માતાજી.
નોકરી રાજી, નોકરી નોકરી.
પક્કી કોન્સ્ટેબલમાં લાગી ગયો છે.
હવળે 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 અલ્યા લઈ લે, હવળે હવળે હો હવળે. ચેવા ચેવા ઢોકે છે, હા, ચેવા ઢોકે છે બધાય. તો પ્રસાદ તો આમ પૂરી કઈ ન્યાસી હોય ને, પૂરી કઈ ન્યાસી. તો આ પ્રસાદ હાર્યું ખોખું પટી ગયું હતું, પણ આ ભાઈ રહી ગયા હતા એટલે આ બીજું ખોખું એમને પેલું કર્યું છે. મોણો કોઈ પ્રસાદ વગર રહી ના જાવ છે, એટલા માટે એમને બીજું ખોખું ખોલ્યું. અને આ બંકો આપણને પોણી પાવા માટે સ્પેશિયલ કળશો ભરવા ગયો હતો.
અને દીધો પણ ખાઈ કેમ નહીં આમાંથી?
ચમ?
હવે રાખવી પડશે આટલી.
એટલે ઘરે જોઈ છે. આપણે હવે ઘરે આવી ગયા છે, હવે સુઈ જવાનું છે. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching. Okay, bye.